મિત્રો, આજની આ કહાની ખૂબ જ દુઃખદાયક છે, જે ગુજરાત રાજ્યના ગાંધીનગરની નર્મદા કેનાલની પાસે તાજેતરમાં બની છે. આ કેનાલ પાસે ડૉક્ટર કેતન, એક પ્રેમાળ પિતા, તેમની છ વર્ષની દીકરી પલકના ગૌરી વ્રતના જવારા પધરાવવા ગયા હતા અને અચાનક જ પિતાનો પગ લપસી જતા કેનાલની અંદર ડૂબી જવાથી તેમનું અકાળે મૃત્યુ થયું. મિત્રો, શું તમે કલ્પના કરી શકો છો કે આ છ જ વર્ષની દીકરીની નજર આગળ જ તેના પિતાનું મૃત્યુ થયું છે? આ દીકરી ઉપર શું વીતી હશે? કલ્પના કરવા માત્રથી જ કાળજું કંપી જાય તેવી આ હૃદયદ્રાવક વાત છે. તો મિત્રો, થોડો સમય કાઢીને કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. નમસ્કાર મિત્રો, Ankita Voice Dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ. તો ચાલો કહાની શરૂ કરીએ. સાંજનો સમય હતો અને નર્મદા કેનાલના કિનારે ધીમે ધીમે પવન વહી રહ્યો હતો. ગાંધીનગરની આ શાંત જગ્યાએ એક નાનકડી બાળકી પલક તેના પિતા ડોક્ટર કેતનનો હાથ પકડીને ચાલી રહી હતી. પલકની નાની એવી હથેળીમાં એક નાનું પોટલું હતું, જેમાં ગૌરી વ્રતમાં ઉગાડેલા ઝવેરા બાંધેલા હતા. તેના ચહેરા પર ખૂબ જ ઉત્સાહ દેખાતો હતો, જેમાં નિર્દોષતા અને ખુશી ભળેલી હતી. પલક પિતાનો હાથ પકડીને ચાલતી જતી હતી અને વાતો કરતી જતી હતી. પપ્પા, કેનાલમાં તો પાણી બહુ જ છે, તો તો આપણને ઝવેરા પધરાવવાની મજા આવી જશે. તેનો અવાજ એટલો નાજુક અને પ્રેમાળ હતો કે નર્મદાના પાણીની લહેરો પણ સાંભળતા જ શરમાઈ જાય. પપ્પાએ પણ કહ્યું, હા બેટા, બહુ મજા પડશે. તું ઝવેરા પધરાવીશ ને હું તને જોઈશ અને પછી આપણે બંને ઘરે જઈને આ બધી જ વાત દાદીને કહીશું. દાદી પણ ખુશ થઈ જશે. આ બાપ દીકરી બંને કેનાલની પાસે પહોંચે છે અને પેલા પોટલામાંથી ગૌરી વ્રતના ઝવેરા નીકાળે છે અને જેવા જ આ દીકરીના પિતા ઝવેરા પધરાવવા જાય છે અને પછી આ બાપ દીકરી સાથે જે બને છે, આ છ વર્ષની દીકરી સાથે જે ભયંકર ઘટના બની છે, જે સાંભળીને તમે પણ રડી પડશો. ડૉક્ટર કેતન ગાંધીનગરના એક પ્રસિદ્ધ ડૉક્ટર હતા. તેમની આંખોમાં હંમેશા દર્દીઓ પ્રત્યેની કરુણા અને હૃદયમાં પલક માટેનો પ્રેમ ઝળકતો હતો. પણ આ ડૉક્ટરની સફળતા પાછળ એક લાંબી સંઘર્ષ ગાથા છુપાયેલી હતી, જે ગરીબી, અભાવ અને અથાક મહેનતની વચ્ચે રચાઈ હતી.
કેતનભાઈનો જન્મ ગાંધીનગરની નજીકના એક નાનકડા ગામ ચાંદખેડામાં એક મધ્યમવર્ગીય પરિવારમાં થયો હતો. તેમના પિતા નાનકડી દુકાન ચલાવતા હતા, જેમાંથી માંડ માંડ ઘર ચાલતું. તેમના માતા ગીતાબેન ઘરની બધી જવાબદારીઓ સંભાળતા અને નાનું મોટું કામ કરીને પરિવારને થોડો ટેકો પણ કરતા. કેતન નાનપણથી જ બુદ્ધિશાળી હતો. ગામની સરકારી શાળામાં ભણતો અને હંમેશા પ્રથમ નંબરે પાસ થતો. તેનું એક સપનું હતું કે તેને ભણી ગણીને ડૉક્ટર બનવું છે. તેના પિતા હંમેશા કેતનને કહેતા, બેટા, તું ભણીને ડૉક્ટર બનજે અને આપણું નામ રોશન કરજે. પણ ઘરની આર્થિક પરિસ્થિતિ એવી હતી કે ઘણીવાર તો ભણવા માટેના પુસ્તકો લાવવા માટે પણ રાહ જોવી પડતી. દીવડાઓના ઝાંખા પ્રકાશમાં ભણવું પડતું. ત્યારે કેતનના માતા ગીતાબેન તેને પ્રોત્સાહન આપતા અને કહેતા કે બેટા, દુનિયા ગમે તેટલી સખત હોય પણ પોતાના મનની મક્કમતા આગળ કશું ટકતું નથી. અને માતાના આ શબ્દો કેતનના હૃદયમાં કોતરાઈ ગયા હતા. દસમા ધોરણમાં કેતને શાળામાં સૌથી પ્રથમ સ્થાન મેળવ્યું અને આગળ સાયન્સનો અભ્યાસ કરવા માટેનો નિર્ણય લીધો. ધોરણ અગિયાર અને બારમાં તનતોડ મહેનત કરીને કેતને ખૂબ સારા માર્ક્સ મેળવ્યા અને પછી અમદાવાદની એક મેડિકલ કોલેજમાં એડમિશન પણ મળી ગયું. આ સફળતા જરાય સરળ નહોતી. કોલેજની ફી ભરવા માટે કેતનના પિતાએ પોતાની દુકાન ગીરવે મૂકી હતી. કેતનને પણ ઘણીવાર દુઃખ થતું હતું, પણ તેના મનમાં હંમેશા એક જ વાત દોહરાયા કરતી કે મારે ભણી ગણીને ડૉક્ટર બનવું છે અને મારા પરિવારનું નામ રોશન કરવું છે. મારે ગરીબ દર્દીઓની સેવા કરવી છે. મેડિકલ કોલેજના અભ્યાસ દરમિયાન કેતનની મુલાકાત પ્રાર્થના નામની એક છોકરી સાથે થઈ. પ્રાર્થના શાંત અને સંવેદનશીલ છોકરી હતી, જે નર્સિંગનો અભ્યાસ કરતી હતી. પ્રાર્થનાની સરળતા અને કેતનની લગનશીલતા બંનેને એકબીજાની નજીક લાવ્યા. બે ત્રણ વર્ષ એકબીજાના સાથે વાતચીત કર્યા પછી બંને જણાએ લગ્ન કરવાનું નક્કી કર્યું. કેતનના માતા પિતાની ખુશીનો તો કોઈ પાર ન રહ્યો, કારણ કે તેમના ઘરમાં એક દીકરી આવી હતી. પણ કુદરતને કંઈક અલગ જ પસંદ હશે. લગ્નના થોડા સમય પછી પ્રાર્થના ગર્ભવતી થઈ. ત્યારે તેની તબિયત જરાય સારી નહોતી રહેતી. નવ મહિના પછી પ્રાર્થનાએ એક સુંદર દીકરીને જન્મ આપ્યો. પણ દીકરીના જન્મ પછી પ્રાર્થનાની તબિયત ખૂબ જ બગડી જતા ડોક્ટરોના તમામ પ્રયાસો છતાં પ્રાર્થના આ દુનિયા છોડીને જતી રહી.
ડોક્ટર કેતનની તો જાણે વસી વસાવેલી દુનિયા એક જ મિનિટમાં ખતમ થઈ ગઈ. પ્રાર્થનાના મૃત્યુએ તેમના હૃદયમાં એક એવો ઘા પાડી દીધો કે જે ક્યારેય રૂજાવાનો નહોતો. પણ જ્યારે કેતને પોતાની નવજાત દીકરી પલકને પહેલી વાર હાથમાં લીધી ત્યારે તેમની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં એક સંકલ્પ હતો, જે ડોક્ટર કેતનના જીવનમાં એક નવો પ્રકાશ લઈને આવ્યો. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં બાળરોગ નિષ્ણાત તરીકે નોકરી મળ્યા બાદ કેતને પોતાનું આખું જીવન પોતાની દીકરી પલક અને દર્દીઓની સેવા કરવામાં સમર્પિત કરી દીધું અને આખો દિવસ તેઓ દર્દીઓની સેવા કરવામાં એટલા બધા વ્યસ્ત રહેતા કે ઘણીવાર પોતાની જાત માટે પણ સમય કાઢી શકતા નહોતા. પલક નાની હતી ત્યારે દાદી ગીતાબેન તેની સંભાળ રાખતા, પણ જ્યારે પલક શાળાએ જવા લાગી ત્યારે કેતન સંભાળ લેવા લાગ્યા અને શાળાનું હોમવર્ક કે તેની નાની મોટી ફરિયાદો હોય તો બધું સંભાળી લેતા. ઘણીવાર પલક તેના પિતાને કહેતી કે પપ્પા, હું પણ મોટી થઈને તમારી જેમ ડૉક્ટર બનીશ. ત્યારે પિતા તેમની દીકરીને કહેતા કે હા બેટા, તું મારા કરતાં પણ મોટી અને સારી ડૉક્ટર બનજે હો. આવું બધું સાંભળીને ડૉક્ટર કેતન મનોમન વિચારતા કે પ્રાર્થના તું નથી પણ પલક મારી પાસે છે, હું તેને ક્યારેય દુઃખી નહીં થવા દઉં. ડૉક્ટર કેતન ઘણીવાર એવા ગરીબ દર્દીઓ દવાખાને આવે કે જેમની પાસે દવા માટે પૈસા પણ ન હોય તો પોતાના પૈસાથી પણ દવા કરાવી આપતા અને તેમના આ સહજ સ્વભાવના કારણે જ તેઓ બધાના દિલમાં રાજ કરતા. હોસ્પિટલની આટલી બધી જવાબદારીઓ વચ્ચે પણ ડૉક્ટર કેતન પોતાની દીકરી અને માતા પિતાને, પોતાના પરિવારને બને તેટલો સમય આપવાની કોશિશ કરતા. ધીરે ધીરે સમય પસાર થાય છે અને અષાઢ માસ ચાલુ થાય છે. આપણે બધા જાણીએ છીએ કે અષાઢ માસમાં નાની નાની દીકરીઓ ગૌરી વ્રત કરે છે. આ વખતે પલકે પણ ગૌરી વ્રત કર્યું હતું અને આ વ્રત તેના દાદી ગીતાબેને તેને કરવા માટે શીખવ્યું હતું. પલકે પિતાની સામે જોઈને પૂછ્યું, પપ્પા, હું આ વખતે ગૌરી વ્રત કરું? મારી બધી જ બહેનપણીઓ પણ કરવાની છે. તો પિતાએ હસતા મોઢે કહ્યું, હા બેટા, તું પણ કરી શકે છે. ભગવાન તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે અને તને સારો પતિ મળશે. ગીતાબહેને એક કોડિયાની અંદર સરસ ઝવેરા ઉગાડ્યા અને એકાદ અઠવાડિયામાં તો આ જવારા ઉગીને સરસ થઈ ગયા. રાજી રાજી થઈને પલકે ગૌરી વ્રત કર્યું અને હવે આજે વ્રતનો છેલ્લો દિવસ હતો ત્યારે આ જવારાને સરોવર, નદી કે કેનાલના પાણીમાં પધરાવા જવાનું હતું, એટલે આ બાપ દીકરી બંને ઝવેરા પધરાવા જવાનું નક્કી કરે છે. પલકના દાદા ખુરશી પર બેસીને સમાચાર પત્ર વાંચી રહ્યા હતા, પણ તેમનું ધ્યાન પલકની વાતો પર હતું. દાદાએ હસતા હસતા કહ્યું, આ પલક તો બહુ ચંચળ છે કેતન, તેની સાથે તું કેનાલ પર ઝવેરા પધરાવા જાય તો છે, પણ તેનું ધ્યાન રાખજે. ત્યારે કેતને જવાબ આપ્યો, ચિંતા ન કરો પપ્પા, હું પલકનું બરાબર ધ્યાન રાખીશ. બંને બાપ દીકરી ગાંધીનગરની નજીક આવેલી નર્મદા કેનાલ પાસે આવે છે. નર્મદા કેનાલની ઊંડાઈ અને તેના પ્રવાહની ઝડપ વિશે તેમને થોડી ખબર હતી. ઘણીવાર તેમણે આ કેનાલમાં ઘણા લોકોના ડૂબવાના કિસ્સાઓ વિશે સાંભળ્યું હતું, એટલે તેમના હૃદયમાં પણ એક ડર હતો. પણ દીકરીની ખુશી માટે આ પિતાએ તે ડરને દબાવી દીધો અને એક કપડામાં જવારાનું પોટલું બાંધી લીધું. બંને બાપ દીકરી કેનાલ પાસે પહોંચે છે ત્યારે પલક બોલે છે કે પપ્પા, આજે તો ઝવેરા પધરાવવાની મજા આવશે નહીં? અને પાછા ઘરે જઈને આપણે આ બધું દાદા દાદીને કહીશું. પલકના મોઢેથી આવા બધા શબ્દો સાંભળીને થોડીવાર માટે તો ડૉક્ટર કેતન બધી ચિંતા ભૂલી ગયા. પલકને આ વ્રત કરવાનું તેના દાદીએ શીખવાડ્યું હતું. બેટા, આ વ્રત કરવાથી સારો વર મળે છે અને જવારા પધરાવાથી ભગવાન ખુશ થાય છે અને આપણી બધી ઈચ્છાઓ પૂરી કરે છે. પલક માટે તો આ વ્રત કરવું, આ જવારા પધરાવવા એ બધું જ એક રમત જેવું હતું. અને ઘરેથી નીકળતી વખતે દાદીએ પલકને કહ્યું હતું કે બેટા, ઝવેરાને બરાબર સારી રીતે પધરાવજે અને પછી ઘરે આવીને મને બધું જ કહેજે. દાદીના આ શબ્દોમાં છલોછલ પ્રેમ દેખાતો હતો. પલક અને તેના પિતા ઘરેથી નીકળ્યા ત્યારે સૂરજ લગભગ આથમવાની તૈયારીમાં હતો. પલકે પોતાની નાની બેગ ખભે લટકાવી અને તેના હાથમાં જવારાનું પોટલું હતું અને બંને બાપ દીકરી નર્મદા કેનાલ તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં બંને બાપ દીકરી વાતો કરતા જાય છે ત્યારે પિતા વિચારે છે કે મારી દીકરી તો આજે રાજકુમારી જેવી લાગી રહી છે. જેમ જેમ બંને જણા કેનાલની નજીક આવતા ગયા, પલકનો ઉત્સાહ વધતો જતો હતો. પપ્પા, કેનાલનું પાણી કેટલું ઊંડું હશે? પાણી ઠંડુ હશે ને? એવા અજુગતા પ્રશ્નો એના પપ્પાને પૂછવા લાગી. પિતાએ કહ્યું, હા બેટા, પાણી તો ઠંડુ હશે, પણ તું ચિંતા ના કર, હું બધું સંભાળી લઈશ. બરાબર કેનાલની નજીક પહોંચીને પલકે પૂછ્યું કે પપ્પા, હવે આપણે જવારા પધરાવીએ? અને ત્યારે પિતાએ હસીને માથું હલાવીને જવાબ આપ્યો, હા બેટા, હવે તું જવારા પધરાવી શકે છે અને તારું વ્રત આજે પૂરું થયું.
નર્મદા કેનાલનો કિનારો જે થોડીક જ વાર પહેલા પલકના નિર્દોષ હાસ્યથી ગુંજતો હતો તે એકદમ ભયંકર શાંતિમાં ડૂબી ગયો. સૂરજ આથમી ગયો હતો અને થોડું થોડું અંધારું થવા લાગ્યું હતું. આ છ વર્ષની નાનકડી બાળકી નાના ઘાટ પર ઊભી રહીને પાણી તરફ જોઈ રહી હતી. પલકના પિતા જેવા ઝવેરા પધરાવા માટે કેનાલની નજીક ગયા ત્યાં જ તેમનો પગ લપસી જતા તેઓ પાણીમાં ડૂબી ગયા અને ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગયા. દીકરીની નજર આગળ આવી ભયંકર ઘટના ઘટે છે. તેના નાના નાના હાથ ધ્રુજી રહ્યા હતા અને જોર જોરથી ચીસો પાડીને રડી રહી હતી, પપ્પા, પપ્પા, જલ્દી પાણીમાંથી બહાર આવો પપ્પા. પણ કેનાલનું પાણી તો કોઈ પણ જાતની પરવાહ કર્યા વગર વહેતું રહેતું હતું. આ દીકરી તેના પપ્પાને યાદ કરતા કરતા રડી રહી હતી અને કાંપતી હતી અને તેની આંખોમાં હજુ પણ નિર્દોષ આશા હતી કે તેના પપ્પા હમણાં જ બહાર આવશે. પપ્પા, જલ્દી બહાર આવો ને, તમે ક્યાં જતા રહ્યા? આવું બોલતા બોલતા દીકરી રડી રહી હતી. તેને સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. થોડી દૂર રિક્ષા પાસે ઊભેલા એક ભાઈએ પલકની ચીસો સાંભળી એટલે તે દોડતા દોડતા ઘાટ તરફ આવ્યા. રિક્ષાવાળા ભાઈએ પલકને પૂછ્યું, બેટા, શું થયું? ક્યાં છે તારા પપ્પા? પણ પલક તો જોર જોરથી રડી રહી હતી. મારા પપ્પા ઝવેરા પધરાવા ગયા હતા ને અંદર જતા રહ્યા. પલકના શબ્દો તો અધૂરા જ રહ્યા, પણ તેમાં રહેલું દુઃખ એટલું ઊંડું હતું કે રિક્ષાવાળા ભાઈની આંખો પણ ભીની થઈ ગઈ. આ ભાઈએ આજુબાજુ બધે જોયું, પણ નર્મદાનું પાણી શાંત હતું, પણ તેની ઊંડાઈમાં એક ભયંકર દુઃખ છુપાયેલું હતું. તેમણે ઝડપથી પોતાનો ફોન કાઢ્યો અને પોલીસને ફોન કર્યો. પોલીસને કહ્યું કે જલ્દી આવો, અહીં કેનાલમાં એક માણસ ડૂબી ગયો છે. આ રિક્ષાવાળા ભાઈનો અવાજ પણ થરથર કાંપી રહ્યો હતો. ધીરે ધીરે આસપાસના લોકો ત્યાં ભેગા થવા લાગ્યા. કેટલાક લોકોએ પલકને શાંત કરવાનો પ્રયાસ કર્યો, બેટા, રડીશ નહીં, હમણાં બધું ઠીક થઈ જશે. એક વૃદ્ધ સ્ત્રી પલકની પાસે આવી અને તેને બાથમાં લઈ લીધી અને કહ્યું, બેટા, રડીશ નહીં, ભગવાન બધું સારું કરશે. પલક તો હજુ પણ ધ્રુજી રહી હતી. પપ્પા, મમ્મીના ગયા પછી તમે મને ક્યારેય એકલી નહોતી છોડી, તો આજે તમે મને એકલી મૂકીને કેમ જતા રહ્યા? પલકના મોઢેથી આવા શબ્દો સાંભળીને ત્યાં ઊભેલા સૌ કોઈની આંખોમાંથી આંસુ નીકળી ગયા. થોડીક જ વારમાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી.
તેમણે ઝડપથી નર્મદા કેનાલમાં શોધખોળ શરૂ કરી, પણ પાણીનો પ્રવાહ ખૂબ ઝડપી હતો અને અંધારું પણ થતું જતું હતું. નર્મદાનું પાણી એટલું ઊંડું હતું કે કોઈ નિશાન મળવું અશક્ય લાગતું હતું. પલક હજી પણ કેનાલના કિનારે બેસીને રડતી હતી. હજુ પણ બોલતી હતી કે પપ્પા, જલ્દી પાછા આવો ને. અને તેના શબ્દો ત્યાં ઊભેલા સૌ કોઈના હૃદયને ચીરી નાખતા હતા. રિક્ષાવાળા ભાઈએ ડૉક્ટર કેતનના ઘરે ફોન કરીને તેમના માતા પિતાને પણ ખબર આપી કે તમારો દીકરો કેનાલમાં ડૂબી ગયો છે. આવું સાંભળતા જ માતા પિતા ભાંગી પડ્યા, જાણે કે તેમની ઉપર તો આભ તૂટી પડ્યું. થોડીક જ વારમાં દાદા દાદી બંને પલકની પાસે કેનાલના કિનારે આવી પહોંચે છે અને આ દીકરી દાદા દાદીને ગળે લાગીને જોર જોરથી રડીને બધી જ વાત કહે છે કે તેના પિતા કેવી રીતે કેનાલમાં ડૂબી ગયા. બા દાદા આવતા જ પલક તેના દાદાને પૂછવા લાગી, દાદા, પપ્પા ક્યારે પાછા આવશે? ફાયર બ્રિગેડની ટીમે ઘણા કલાકો સુધી શોધખોળ ચાલુ રાખી, પણ નર્મદાનો પ્રવાહ એટલો ઝડપી હતો કે કેતનભાઈનું કોઈ નિશાન મળ્યું નહીં. લગભગ રાતના નવ વાગી ગયા હતા. હવે ફાયર બ્રિગેડના એક ભાઈએ ડોક્ટર કેતનના પિતાને ધીમા અવાજે કહ્યું કે પાણી ખૂબ ઊંડું છે અને પ્રવાહ ઝડપી છે, પણ હજુ અમે અમારા પ્રયાસ ચાલુ રાખીશું. આવું સાંભળીને ડોક્ટર કેતનના પિતા સમજી ગયા હતા કે હવે મારો દીકરો બચવો મુશ્કેલ છે. ડોક્ટર કેતનના માતા પિતા હવે સંપૂર્ણપણે તૂટી ગયા હતા અને આ નાનકડી એવી દીકરી પલકની હસતી ખેલતી દુનિયા હવે સંપૂર્ણપણે ખંડેર બની ગઈ હતી. ડોક્ટર કેતનના પપ્પા શાંતિથી નર્મદા કેનાલની પાસે બેસીને હજુ પણ પોતાનો દીકરો પાછો આવશે એવી આશાએ રાહ જોઈ રહ્યા હતા. દાદા દાદી રડી રહેલી દીકરીને શાંત કરવાની કોશિશ કરી રહ્યા હતા, પણ અંદરથી તેઓ કેટલા રડી રહ્યા હતા એ તો તેમને જ ખબર હતી. નર્મદા કેનાલની તે શાંત પણ ભયંકર સાંજ પલકના નાના એવા હૃદયમાં કાયમ માટે ઘા છોડી ગઈ. આ દીકરીની દુનિયા જે થોડા દિવસો પહેલા ઉત્સાહ અને હાસ્યથી ભરેલી હતી તે હવે આંસુઓ અને અજાણ્યા ડરથી ભરાઈ ગઈ હતી. દાદા દાદી પલકની સંભાળ લેવા માટે રાત દિવસ એક કરતા હતા, પણ તેમના પોતાના હૃદય પણ દીકરાના અચાનક વિયોગથી તૂટી ગયા હતા. અને પલક હજુ પણ દાદીને હંમેશા પૂછતી કે દાદી, પપ્પા ક્યાં ગયા? પપ્પા ક્યારે આવશે?
ત્યારે દાદી કહેતા કે પલુ બેટા, તારા પપ્પા જ્યાં પણ ગયા છે ત્યાંથી તને જોઈ રહ્યા છે, તેઓ હંમેશા તારી સાથે જ છે. આટલું કહેતા કહેતા તેમની આંખોમાં પણ આંસુ આવી જતા. પણ આ નાનકડી પલકનું હૃદય આ બધી વાતો સમજી શકતું નહોતું. તેને તો બસ એમ જ હતું કે પપ્પા ક્યારેક તો પાછા આવશે જ. ડૉક્ટર કેતન સાથે બનેલી આ દુર્ઘટનાના સમાચાર ગાંધીનગરમાં ઝડપથી ફેલાઈ ગયા. જે રિક્ષા ચાલકે પલકની ચીસો સાંભળીને પોલીસને બોલાવ્યા હતા તે ભાઈ નિયમિત રીતે પલકને મળવા આવતા અને કહેતા, બેટા, તું રડીશ નહીં, તારા પપ્પા દેવમાનવ હતા અને તે હંમેશા તારી સાથે છે. નર્મદા કેનાલની તે ભયંકર સાંજે પલકના જીવનનો સૌથી મોટો આધાર તેના પિતા ડૉક્ટર કેતનને છીનવી લીધા હતા. ડૉક્ટર કેતન સાથે બનેલી આ દુર્ઘટનાએ સમાજને એક ઊંડો પાઠ શીખવ્યો કે જીવન ગમે ત્યારે બદલાઈ શકે છે. પલક અને પિતાની તે સાંજે એક નાના વ્રતની ખુશીથી શરૂ થઈ હતી અને એક પલમાં તે ભયંકર દુઃખમાં પરિણમી. કેતનભાઈ જે હંમેશા પલકને કહેતા કે પલુ, તું હંમેશા હસતી રહેજે, પણ તેમના ખાલીપા આ દીકરીના જીવનમાં હાસ્યને દુઃખમાં ફેરવી દીધું. આ દીકરીનું હાસ્ય એક પલભરમાં નર્મદાના પાણીમાં કાયમ માટે વહી ગયું. પલક અને તેના પિતાની આ કહાની આપણને એક સંદેશ આપે છે કે જીવનની દરેક ક્ષણ કિંમતી છે અને તેને પ્રેમ, સમર્પણ અને આશાથી જીવવી જોઈએ. ડૉક્ટર કેતનનું જીવન જે લોકોની સેવા અને દીકરીના પ્રેમથી ભરેલું હતું તે એક પળમાં સમાપ્ત થઈ ગયું, પણ તેમની યાદો હંમેશા તેમના પરિવારમાં અને તેમની દીકરીના જીવનમાં અમર રહેશે. તો મિત્રો, આપણે બધા પણ આ પરિવારને ભગવાન આ દુઃખ સહન કરવા માટેની ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો, જેથી આ ડૉક્ટર પિતાના આત્માને ખૂબ શાંતિ મળે. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.